મિત્રો, આજે આપણે બનાવીએ છીએ બાજરીના રોટલાનું ચૂરમું, એટલે લસણમાં કકડાવેલો રોટલો. સમજાયું? મીઠું અને લસણ સિવાય આમાં કંઈ જ નાખવાનું નથી. અને આપણે આ છે ને દેશી ઘી લીધું છે એક ચમચો, બરાબર મિત્રો? એને કકડાવવાનું, એમાં નાખવાની છે થોડી હિંગ. આ સિવાય કંઈ જ નાખવાનું નથી મિત્રો, યાદ રાખજો. આ રોટલો શા માટે બનાવ્યો છે એ હું તમને સમજાવું છું. મીઠાવાળો રોટલો હોય તો મીઠું નાખવાનું નહીં, ના હોય તો થોડું મીઠું નાખવાનું છે. બહુ ઈઝી છે આ વસ્તુ બનાવવા માટે. અને રોટલો આપણે સાંજનો બનાવેલો જ હોવો જોઈએ મિત્રો, યાદ રાખજો. ગરમ રોટલો આમાં ચાલશે નહીં. આ રીતે આપણે બનાવવાનો છે ઠંડા રોટલાની રેસીપી. અને રેસીપી પણ કહી શકાય અને દેશી દવા પણ કહી શકાય. તો શા માટે બનાવ્યો છે મિત્રો એ હું તમને સમજાવું. બાજરીનો રોટલો છે, બાજરીનો જ બનશે મિત્રો, જુવારનો નહીં બનાવવાનો આને. આ શા માટે બનાવ્યો છે આપણે કે સાંજે ઘડેલો રોટલો હોય, આપણે ગેસ થયો હોય, અપચો થયો હોય, આપણને વાયુ થઈ હોય પેટની અંદર મિત્રો, તો આ રોટલાને તમારે રાત્રે ઘડી રાખવાનો છે, ઠંડો થવા દેવાનો છે અને પછી ઘીની અંદર કકડાવાનો. આમાં 5થી 6 કળી મોટી લસણની લીધી છે મેં મિત્રો. અને હા, એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે આને ખાલી પેટે જ લેવાનું છે મિત્રો. ચા પણ નહીં પીવાની સવારે ઉઠીને. આ રોટલો કકડાવી અને તમે ખાઈ શકો છો. તો આનાથી તમને ગેસ, વાયુ, અપચો, કબજિયાત આ બધું જ તમને મટી જશે. અને બ્લડ થિંકિંગ હશે તો બ્લડ પણ તમારું પાતળું બનશે મિત્રો. ને બાજરીના ગુણધર્મ છે જે તમને તાકાત આપે છે, એટલી તાકાત છે બાજરીની અંદર. અને લસણની અંદર તો મેં તમને બતાવી એ ગુણ છે જ. તમને બધું જ આ મેં જે બતાવ્યું છે ને એ બધું જ આ રોટલાથી સોલ્વ થઈ જશે. પણ હા મિત્રો, એટલું ધ્યાન રાખજો, બાજરીનો રોટલો હોવો જોઈએ, પ્લસ રાતનો ઘડેલો હોવો જોઈએ, બરાબર મિત્રો? ઠંડા રોટલાનું જ આ બને છે. એ જાતની દવા પણ છે. ખાલી પેટે ખાવાનો એટલે નાસ્તાનો નાસ્તો અને દવાની દવા મિત્ર. શેર કરજો અવશ્ય, બહુ જ ગુણકારી છે. આમ તો વડીલોને બધાને ખબર જ હશે, પણ આજના આપણી બેન દીકરીઓ હોય એમને ખબર ના હોય. થોડો ગેસ થાય, પેટમાં અપચો થાય, તરત દવા લેવા જતા રહે. દવા નહીં લેવાની મિત્ર. આ તમે એક વખત નુસ્ખો કરી જોજો, ખૂબ રામબાણ છે. અને પછી તમે મને કોમેન્ટમાં કહેજો કે નહીં, આ વસ્તુ સત્ય છે કે નહીં મિત્ર. ગમે તો મને કહેજો. ઓકે મિત્ર, ગમે તોય મને કહેજો, ના ગમે તો મને કહેજો. વધુ સારું લાગે તો સૌને શેર કરજો મિત્રો. ઓકે મિત્રો, સૌ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.